નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ચર્ચા કરીશું સોની નજીકની સંખ્યા તથા સોથી મોટી સંખ્યા. ત્રણ અંકની સંખ્યા આપેલી હોય તો એનો ગુણાકાર ત્રણ અંકની સંખ્યા સાથે શોર્ટકટની મદદથી કઈ રીતના કરી શકાય તેના વિશે. ચલો ઉદાહરણ દ્વારા સમજીએ. ફક્ત બે સેકન્ડની અંદર આનો જવાબ આવી જશે, બરોબર? તો ખૂબ ધ્યાનથી વિડીયો જુઓ. ત્રણ અંકની સંખ્યાનો ઝડપથી ગુણાકાર. અહીં આગળ એકસો ત્રણ ગુણ્યા એકસો એક, બંને સંખ્યાઓ કેવી? ત્રણ અંકની આપેલી છે તથા બંને સંખ્યાઓ સો કરતાં મોટી આપેલી છે. ઝડપી ગુણાકાર કઈ રીતના કરવાનો? તો અહીં આગળ સો કરતાં કેટલા વધારે છે? ત્રણ. સો કરતાં કેટલા વધારે? ત્રણ. બાજુની સંખ્યામાં સો કરતાં કેટલા વધારે? એક. તો અહીં આગળ લખીશ એક. પછી બંનેને ચોકડી એટલે ક્રોસમાં જોડી દો. હવે એકસો એકમાં ત્રણ ઉમેરો અથવા એકસો ત્રણમાં એક ઉમેરો, બંનેમાં જવાબ શું આવશે? સમાન એકસો ચાર. તો અહીં આગળ હું લખીશ એકસો ચાર. પાછળ આ બંનેનો ગુણાકાર ત્રણ એકા ત્રણ, પણ પાછળ બે અંક લખવાના એટલે જીરો અને ત્રણ. તો આ બનશે આપનો જવાબ દસ હજાર ચારસો ત્રણ. શું કરવાનું પહેલાં? તો આપેલી સંખ્યા સો કરતો કેટલી વધારે છે એ બંને સંખ્યાની નીચે લખીશું. પછી બંનેને ક્રોસમાં જોડીશું. ક્રોસમાં એ સંખ્યા બીજી સંખ્યામાં ઉમેરીશું, જવાબ સમાન આવશે, આગળ લખીશું. પછી એ બે જે સંખ્યા હોય એને ગુણાકાર કરીને અહીં આગળ પાછળ લખવાનો. જો એક અંકમાં આવશે એ ગુણાકાર તો આગળ જીરો મૂકવાની થશે. ચલો બીજું જોઈએ. અહીંયા આગળ સો કરતો કેટલી વધારે? બે. અહીંયા આગળ સો કરતો આઠ સંખ્યા વધારે. ચલો જોડી દો ક્રોસમાં, જોડાઈ ગયું. એકસો આઠમાં બે ઉમેરો તો એકસો દસ, એકસો બેમાં આઠ ઉમેરો તો એકસો દસ. તો અહીંયા આગળ પહેલાં મૂકીશું એકસો દસ. પછી આ બંનેનો ગુણાકાર કરો. બે અઠ્ઠી સોળ, બે અંક જ આવ્યા સોળ, તો ડાયરેક્ટ મૂકવાના સોળ. જો અહીંયા આગળ પાછળ એક અંક આવે તો એક મૂકવાની જીરો, બરાબર? જીરો મૂકી પછી અંક મૂકવો. ડાયરેક્ટ જો સોળ એટલે બે અંક આવે તો ડાયરેક્ટ બે અંક મૂકી દેવા. તો જવાબ કેટલો બનશે? અગિયાર હજાર સોળ. ચલો એકસો નવ ગુણ્યા એકસો બે, તો અહીંયા આગળ નવ વધારે, અહીંયા આગળ બે વધારે. એકસો નવમાં બે ઉમેરો, એકસો બેમાં નવ ઉમેરો, કેટલા આવશે? તો એકસો અગિયાર. તો અહીંયા આગળ હું લખું એકસો અગિયાર. આ બંનેનો ગુણાકાર નવ દુ અઢાર, તો આ બનશે જવાબ અગિયાર હજાર એકસો અઢાર. તો આ રીતના તમે ઝડપી ગુણાકાર કરી શકો. ચલો આગળ એકસો દસ ગુણ્યા એકસો એક, અહીંયા આગળ કેટલા વધારે? દસ. અહીંયા આગળ કેટલા વધારે? સોથી એક. ચલો આમાં આ ઉમેરો અથવા આમાં આ ઉમેરો. એકસો એકમાં દસ તો એકસો અગિયાર, એકસો દસમાં એક તો એકસો અગિયાર, તો એકસો અગિયાર.
આ બંનેનો ગુણાકાર દસ એકા દસ, તો જવાબ કેટલો આવશે? અગિયાર હજાર એકસો દસ. ખબર પડી કઈ રીતના ગણવાનો એ? પહેલાં આપેલી સંખ્યા એ સો કરતો કેટલી વધારે છે એ લખીશું અને એના લખ્યા પછી જે વધારે હોય એનો ગુણાકાર કરીને પાછળ મૂકીશું. જો નીચે અહીંયા આગળ અગિયાર વધારે, અહીંયા આગળ આઠ વધારે. ચલો ક્રોસમાં એકસો અગિયારમાં આઠ ઉમેરો એટલે એકસો ઓગણીસ, એકસો આઠમાં અગિયાર ઉમેરો તો પણ કેટલા થશે? તો એકસો ઓગણીસ. પાછળ અગિયાર અઠ્ઠ્યું અઠ્યાસી, જવાબ કેટલો? અગિયાર હજાર નવસો અઠ્યાસી. ચલો એ જ રીતના અહીંયા આગળ સો કરતાં ત્રણ વધારે, ત્રણ વધારે. હવે આમાં ત્રણ ઉમેરો અને આમાં ત્રણ ઉમેરો, સરખો જ જવાબ આવશે. એકસો ત્રણમાં ત્રણ ઉમેરો એટલે એકસો છ. પાછળ આ બંનેનો ગુણાકાર ત્રણ તરી નવ, એક અંક આવ્યો એટલે આગળ મૂકવાની જીરો, બરોબર? બે અંક તો ફરજિયાત લખવાના. જવાબ આવશે એકસો છ જીરો નવ. ચલો આગળ દાખલો સાત, એકસો નવ ગુણ્યા એકસો બાર. તો અહીં આગળ નવ વધારે તો નવ, અહીં આગળ બાર વધારે તો અહીં આગળ બાર. હવે આમાં બાર ઉમેરો અને આઠમાં નવ ઉમેરો, જવાબ કેટલો આવશે? એકસો બાર વત્તા દસ એકસો બાવીસ, એક બાદ કરો એટલે એકસો એકવીસ. તો અહીં આગળ લખીશ એકસો એકવીસ, બાર નવ એકસો આઠ, તો અહીં આગળ એકસો આઠ. પણ આપણે પાછળ કેટલા? ફક્ત બે અંક લેવાના, અહીં આગળ ત્રણ અંક આવ્યા તો ત્રણ અંક લેવાના નહીં. તો શું કરવાનું? તો આ બે અંક લેવાના એટલે આ અંક આગળ ઉમેરી દઈશું એટલે આ રીતના બનશે બાર, આ એકને એક બે, જીરો અને આઠ, બાર હજાર બસો આઠ એ બનશે આપણો જવાબ. ચલો આગળ એકસો દસ એટલે દસ વધુ, અહીંયા આગળ એકસો ત્રીસ એટલે ત્રીસ વધુ. ચલો હવે આમાં આ ઉમેરો અથવા આમાં આ ઉમેરો, એકસો ત્રીસ એમાં દસ ઉમેરીએ એટલે એકસો ચાલીસ. ચલો પાછળ ત્રીસ ગુણ્યા દસ એટલે ત્રણસો, તો અહીંયા આગળ ત્રણસો. હવે શું કરવાનું? તો અહીંયા આગળ બે અંક મૂકવાના, એક અંક આગળ લઈ જવાનો. તો આ જે ત્રણ છે એ આગળ લઈ જશું એટલે જવાબ શું આવશે? ચૌદ. આ ત્રણ વત્તા જીરો એટલે ત્રણ, પાછળ બે જીરો. તો આપણો જવાબ કેટલો આવશે? ચૌદ હજાર ત્રણસો. ચલો આગળ એકસો એકવીસ ગુણ્યા એકસો પાંચ, અહીંયા આગળ આવશે એકવીસ વધુ, અહીંયા આગળ પાંચ વધુ. ચલો ક્રોસમાં ઉમેરીએ, એકસો એકવીસમાં પાંચ ઉમેરીએ તો કેટલા આવશે? એકસો છવ્વીસ. તો એકસો છવ્વીસ. પછી શું કરવાનું? તો આ બંનેનો સરવાળો એકવીસ પંચું એકસો પાંચ, તો અહીંયા આગળ હું લખીશ એકસો પાંચ.
લખ્યા એકસો પાંચ. અહીં આગળ બે અંક રાખવાના, આ અંક આગળનામાં ઉમેરી દેવાનો. તો અહીં આગળ બાર, આ એક વત્તા છ એટલે સાત, પછી જીરો અને અહીં આગળ પાંચ, તો બાર હજાર સાતસો પાંચ એ બનશે આપણો જવાબ. ફક્ત બે અંક રાખવાના. જો બે અંક ના આવે તો જીરો મૂકવાનો અને બે અંક બનાવવાના. જો ત્રણ અંક આવે તો આગળની સંખ્યા ઉમેરી દેવાની આગળની અંકમાં, બરોબર? ફક્ત બે અંક રાખવાના પાછળ એમના એમ. ચલો અહીં આગળ આઠ, અહીં આગળ કેટલા વધારે? પાંચ. ચલો હવે આમાં આ ઉમેરો અથવા આમાં આ ઉમેરો, તો આઠ વત્તા પાંચ એટલે તેર, તો એકસો તેર. હવે આ બંનેનો ગુણાકાર, આઠ પંચું ચાલીસ, બે અંક કમ્પ્લીટ આવ્યા, તો આપણો જવાબ અગિયાર હજાર ત્રણસો ચાલીસ, બરોબર? તો તમે કોઈ પણ ત્રણ અંકની સંખ્યા આપેલી હોય, સોની નજીકની હોય અથવા એનાથી મોટી હોય, એકસો પચીસ, એકસો ત્રીસ, તો પણ એનો જવાબ લાવી શકાય. તો આ રીતે તમે શોર્ટકટનો ઉપયોગ કરી અને દાખલા ગણી શકો. તથા બીજી ઘણી બધી શોર્ટકટના વિડીયો આગળ બનાવેલા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ જોઈ લેવા. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.